તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? જો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલ Maya Solanki officialને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક શેર કરજો. તો અત્યારે હું 5 વાગ્યાની જાગી છું અને જાગીને ફ્રેશ થઈને નાહીને અત્યારે ચા નાસ્તો કર્યો છે અને હવે તૈયાર થઈને જવાનું છે સાનોદર, કેમ કે ત્યાં મારે માનતા છે તો હાલીને જવાનું છે. તો મારો પૂરો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ બનાવી રહેજો.
તો મિત્રો, તૈયાર થઈ ગઈ છું અને અમે હવે જઈ રહ્યા છીએ સાનોદર. તો હાઈવે ઉપર આવી ગયા છીએ. નાસ્તો પાણી કરીને આવ્યા છીએ. હવે ત્યાં થોડોક નાસ્તો લેતા જઈશું, પછી ત્યાં દર્શન કરીને પછી નાસ્તો કરીને પછી વહી આવશું. તો મિત્રો, આખો વ્લોગ જોવા માટે કન્ટિન્યુ બના રહેજો વ્લોગમાં.
તો મિત્રો, અમે હવે ફાઇનલી પહોંચવા આવ્યા છીએ. અહીંયા ડુંગરા વિસ્તારમાં પહોંચ્યા છીએ. અહીંયા નીલગાય પણ છે, સામે પંખાને એવું પણ દેખાય છે. તો થોડી વારમાં 1-1.5 કિલોમીટર આખું છે, હમણાં પહોંચી જઈશું, એટલે જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, અમે હવે મંદિરે પહોંચી ગયા છીએ, ઉમરિયા ગાળાવાળા મેલડીમાં. ફરતે બધો ડુંગરી વિસ્તાર જ છે. હવે હાથ પગ ધોઈને દર્શન કરવા જઈએ. જય મેલડીમાં. મેલડીમાનું મંદિર છે નાનું એવું. મિત્રો, હવે અમે દર્શન કરી લીધા છે, હવે બહાર જાઉં છું. અહીંયા લોકેશનમાં ડુંગરા ને એવું છે. અહીંયા બધા વીડિયો શૂટિંગ કરવા પણ આવે છે. અહીંયા બધે ડુંગરા છે.
અહીંયા મારા હસબન્ડને બધા નાસ્તો કરવા બેઠા છે. મસ્ત મજાના ખાટલા છે. જો સમોસા ને શીંગ ભજીયા ને એવું છે. ઓલા નાના છોકરા ભાગ ખાઈને એવું. તો હવે નાસ્તો કરીને પછી કન્ટિન્યુ વ્લોગ કરીશ, તો કન્ટિન્યુ જોવા માટે બન્યા રહેજો. તો મિત્રો, અમે દર્શન કરીને વહી આવ્યા છીએ. હવે ઘરે જાય છે, પણ એ રસ્તામાં કેરડા મળી ગયા, તો હવે કેરડા લેવા ઊભા રહ્યા. એના સરસ મજાના આથણા થાય છે. ઓલા મીઠામાં બોળીને પછી રાવા દેવાના, એના સરસ આથણા થાય છે. તો હું બતાવું તમને. જો આ કેળા છે, આના આથણા સરસ સરસ થાય છે. આ એનું ઝાડવું છે નાનું નાનું,
આમ હાથમાં રાખીને આમ કરતો, એ હાથમાં રાખતો બગા, આમ દેખાડજો ને.
આમાં દેખાય.
એટલે આમ કામ કર.
જો હમણાં આખા દેખાડું. જો આ કેળા છે, આના આથણા કરીને પછી બધા ખાય. તો મિત્રો, હવે અમે આ શેરડીનો રસ પીવા ઊભા રહ્યા છે. શેરડીનો રસ કાઢે છે, તો હમણાં શેરડીના ગ્લાસ આવે પછી બતાવું. તો મિત્રો, રસ આવી ગયો છે. હવે રસ પીને પછી વ્લોગ આખો જોવા માટે કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો, ફાઇનલી અમે હવે ઘરે પહોંચી ગયા છીએ અને હવે બપોરનું જમવાની તૈયારી કરવાની છે. તો અત્યારે મારા હસબન્ડના હાથના ભાત ખાવાના છે. મારા હસબન્ડ ભાત બનાવે છે, મસાલો તૈયાર કર્યો છે, પછી ગેસમાંથી તેલ મૂકી દીધું છે. હવે ભાત બની જાય પછી વ્લોગ પાછો કન્ટિન્યુ કરીશ. જમવા બેઠવાનો જ બાકી છે, એટલે જમવા બેઠી એટલે વ્લોગ કન્ટિન્યુ કરીશ. તો મિત્રો, જમીને પછી વાસણ બાસણ ધોઈને પછી થોડોક તડકા વછાળ આરામ કરીને પછી જાગી છું. પછી ફ્રેશ થઈને નાસ્તો કર્યો છે. હવે વાગ્યા છે 6:30 ઉપર થયું છે. તો કચરો પડ્યો છે ક્યાંક ક્યાંક, તો સફાઈ કરી નાખું, કેમ કે ખોખરાથી મારા નણંદ અને તેની ભાણકીઓ બધા આવે છે, કેમ કે કાલે મારા ગામમાં ગામ ધોળો બંધ છે, તો એ આવે છે, તો સફાઈ કરી નાખું. અને વાત છે કે રાતે દાળ ઢોકળી બનાવવાની છે, તો કન્ટિન્યુ બનાવી દેજો આખો વ્લોગ જોવા માટે. તો હવે દાળ ઢોકળી બનાવવાની તૈયારી છે. તો મસાલો બધો તૈયાર થઈ ગયો છે, દાળ બફાય છે. હમણાં બફાઈ જાય એટલે દાળમાં વઘાર નાખીને પછી દાળ ઢોકળી કરવાની છે. હજી ઢોકળી કરવાની બાકી છે. તો દાળ ઢોકળી કેવી બની છે એ જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. હાલો, તો ફાઇનલી દાળ ઢોકળી બની ગઈ છે અને અમે બધા હવે અત્યારે જમવા બેઠા છીએ. તો થોડોક રસ લાવેલા છે.
દાળ ઢોકળી બનાવેલી છે, છાશ છે, દૂધ છે. તો દાળ ઢોકળી ખાવી હોય તો હાલો, અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે કોને કોને દાળ ઢોકળી ભાવે છે.
તો અત્યારે વાળું પાણી કરીને નવરા થઈને હવે બેઠા છીએ. તો હવે મારો વ્લોગને અહીંયા પૂરો કરું છું અને આવા નવા વ્લોગ જોવા માટે ચેનલ પર બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.